આવો ટાટું કરી રહ્યા.
તારું જ કોઈને કર્યું, ઊનું કર્યું છે.
બસ આખો દાડે ખા ખા કરો અને ઘેર બેહી રહો, તો કોમ ધંધે જાવું નહીં.
ચાલ બેહી રહ્યા અમે.
એટલે તાર તમને કંપની મેલ્યા તા તો પછી બે દાડા ઓલે થઈને શું લ્યા બગાડીને આવતા રહ્યા? કમ્પ્લીટ અઠ્યાવીસ દાડા થઈ જતા. હવે બે દાડા ભર્યા હોત તો પંદર હજાર રૂપિયા પગાર આવી જોત.
એટલે શું કંપની હતી?
તો હું હતું તાણી?
હું તમને ના પાડતો તો કીધું મારે નહીં જાવું તેલની કંપની. તે ના જાજે તું તર અને રાતના દાડો ભરજે, આપણે પૈસા આવશે. શું પૈસા લેવા લેવા?
એ તો કોમ તો કરવું પડે, વાત કરો છો.
એ શેઠિયો ચલો ખરાબ હતો, તમને ખબર છે?
ચમ શેઠીએ શું કર્યું વળી?
એ આ કડીક થઈને ચીડી ચીડે ઉડ્યો આવે અને કે આર્યું કોમ કરી નાખ, પેલું કરી નાખ. તમે જો પેલી લારી નહીં આવતી આવડી મોટી, એમાં તેલના ડબ્બા મેલેલા હોય અને પછી ઠેલવરાવે.
ઓય
હરું ઉપારો હું તો ઠેલતો ઠેલતો લઈને જાઉં અને એક પહોંચો એટલે વળી પાછા બુચડીનું ઓઇલ આવે કે આ તેલના છે ને પોતું મારી અને ડબ્બા ડબ્બા ત્યાં સુઈ દે. એટલે શું કે મારે કોમ કરી કરી કરવાનું? અને એ તો રહી જતું તું ને, તે ચોકન બિહારેલો ખબર છે, પેલું તેલ ઉકળતું હતું ને પત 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 ઈ કણ બિહારેલો મન તો.
હા, એ અલ્યા એ તો બળી જવરાય,
એટલે તમે વાત તો આપણો પેલા પોનેરી કે આરું ખોલવાનું તો વચ્ચે વચ્ચે તેલ જતું રહે. તે હું તો નેટ નેટ ખોલો અને ફિટ કરી દઉં. તે મારું બેટું પોનું હતું તેલના મોય પડ્યું.
તેલમાં પડતું થયું.
ઓવે તેલ તો પાછું ઉકળતું. તે આયો તમે જુઓ તો અને મન કે લાવડતું છું કામ આવો છો, ઘેર રોકી પૈસા બગાડો છો, કેટલી તો પાવર કરે પૈસા આપણે સડી રહી. તે ઓછી પકડી આમ કરીને તેલના મોય નાખી દીધો.
સારું કર્યું, બળી ગયો હોય તો સારું. એક તો માર પૈ નશો નો એવું કે.
કેટલો તો પાવર કરતો તો.
ના ના સારું કર્યું, એવા માણસો કોમે ના રહેવાય.
બરોબર બરોબર. તમે મને કહો છો તો તમે કેમ કલિયા કોમે જાતે બંધ થઈ ગયા?
હમ શું વાત કરવી પ્યાઈ,
શું થયું તું?
યા કળિયા કોમે જાતો તો નહીં, તમને ખબર તો છે આપણને કોઈક ઓર્ડર આલે ગમતું નહીં.
હા ના ના, ઓર્ડર તો કોઈનો નહીં ખંભાનો.
તાણી આ વળી કળિયો ભાઈ કળીકમાં કી ઈટ લાય, ઈટ લાઈન જાઉં એટલે કે પલાળીને લાય, પલાળીને ઈટ લાઈન જાઉં એટલે કે કોરો સિમેન્ટ લાય, વળી કોરો સિમેન્ટ લાઈન જાય ને એટલે કે વળી પેલા પલાળીને લાય. અહીંયા આખો દાડે શું આર્યું આપણને સળી રહી. પછી આપણે તો ખાવા બેસી ગયા.
હા
તે જેવા ખાવા બેઠો ને કે પેલી ઈટો પલી પલાળી દે. પછી શું આપણે તો મગજની ન ખસી, ઈથી ઈટ લીધી અને મેલી હોય રંજી નાખ્યું તાણી.
હા રંજી રાશન. હા, ઓર્ડર તો કોઈનો નહીં ખંભાનો.
ના ના ઓર્ડર કોઈનો ખમ્યા નહીં, ખંભાનો નહીં. વળી
ઓએ
આપણા કાકે કોઈ દાડો નહીં ખમ્યો ને આપણે શેના ખમો?
એમ તો ઉકળતું લોહી છે.
તાણી પણ હવે બે પૈસા નહીં હો, કોક તો કરવું પડશે. પૈસા વાળું શું કરવાનું?
વાત સાચી છે, પૈસા નહીં કે શાકભાજી પટી ગઈ છે.
તાણે તો વાત છે.
શું કરશે?
કોક વિચારો, ગમે તે કરીને પૈસા કમાવાનું કરો, પૈસા વાળું ચાલશે નહીં.
હા, વિચારો વિચારો, કોક તો મગજમાં આવશે કે.
હા ભાઈ, એક આઈડિયા છે મારા જોડે.
હા, ચીવી આઈડિયા?
અલ્યા આ પૈસા જેટલા જોતા હશે ને એટલા પૈસા આપણા હાથમાં આવશે.
હા, ઓમ ઓમ કોતો ખરા, કેટલા આવશે?
અહીંયા દસ હજાર કે તો દસ હજાર આવી જાય.
દસ હજાર રૂપિયા
ઉએ
એટલે ચોથી આવશે.
એ તો આવશે. મારી વાત સાંભળો, તમે તમે પેલી કંપનીમાં જતા હતા કે નતા જતા?
હા, ઉવે ઉવે,
તમે કંપનીમાં ગયા અને બે ચાર દાડા થયા હતા, તમે તાણે ઈકણ હતા અને મારા ઉપર સરપંચનો ફોન આવ્યો.
હા, ઉવે, હા.
તે સરપંચ કી ફટાફટ તમે માર ઘેર આવતા રહો. તે હું સીધો અહીંયા ઘેર જો. બોલો સરપંચ, શું કામ હતું?
આવો બેહો.
ઉતાવળમાં બોલાવતો એટલે બોલો.
એટલે બરોબર કેવું છે ખબર છે, અમે ગોમમાં હે ને ગટર લાઈન ફૂટી હતી, તે હું અને મારા ભાઈ માલે બે જણા હમી કરાવતા હતા.
હા
તે આમ એને મજૂર કામ કરતા હતા અને અમે બે જણા બેઠા હતા.
હા હા
તે માલઈને કીધું, માલે તમે જો ઘેર ફટાફટ કીધું મજૂરી એટલે ચા મેલતા આવો.
હા તે
તે હીરા મને ના પાડવા માંડ્યા. તે અમારે થોડી બબાલ થઈ ગઈ. તે હું થોડું બોલી ગયો રીમો વધારે.
હા
તે હીરા રિહાઈને જતા રહ્યા છે.
રિહાઈને જતા રહ્યા
ઉવે તે ગોતો આમ તો ચોય બાતચીત નહીં મેલ્યું. હગા વાલે બધે ફોન કરીને પૂછી લીધું, પણ એ ચોય જ્યાં જ નહીં રહ્યા. હવે ચોય જાય ખબર જ પડતી નહીં.
સરપંચ? પણ આ તો બધાને કહેવું પડે કે જો આગા પાછા કોઈના ઘેર જ્યાં હોય તો.
એટલે બળુભાઈ આટામ તો બધે ખબર કરી અને હગા વાલે બધે ફોન કર્યો, પણ ચોય કે આવે તો નહીં આયા.
હા
ગામમાં પૂછ્યું કે વાય નહીં આયા, તો કોઈ સમજણ નથી પડતી, એટલે તમને બોલાયા છે.
હા તો પછી હવે
એટલે હવે એટલે તમે કહો હવે શું કરવું?
પણ સરપંચ તમારે શું લેવા બોલવું પડે એટલું બધું? ઓછું બોલવાનું હોય, વાત કરો. ખબર તો છે અમે અહીંયા મગજ થોડુંક ઓછું હેડે.
પણ બળુભાઈ તમારી વાત તો સાચી છે, પણ કામ તો થોડું કરવું પડે કે.
ના ના એ વાત સાચી, કોમ તો કરવું પડે.
તો પછી એવું થોડું કે આપણે સરપંચમાં હોય તો આપણો ભાઈ કામ ના કરે એવું થોડું હોય.
ના ના, અને પોલીસમાં લખાયો રિપોર્ટ?
ના, પોલીસમાં કશું નહીં લખાયું.
તો પોલીસમાં લખાઈ દો ફટાફટ રિપોર્ટ.
એટલે
એટલે કેટલા દાડા થયા આમ ખોવાય?
ખાસું અઠવાડિયું થઈ ગયું હવે ખોવાય તો.
તો તો સરપંચ લખાવવું પડે પોલીસમાં. જો ખાના થઈ જાય, આખા પાછું થઈ જાય તો નોમ આવે તમારું. અને તમે તો ગોમના સરપંચ છો પાછા, હલવાઈ રહો તરત.
વાત તો તમારી સાચી છે બળુભા.
તો પછી
તો એક લખાવતા હું રિપોર્ટ પોલીસ સ્ટેશનમાં.
ઓવે, અને કોમ કરજો, સાપામ છે ને સપાઈ દેજો કે મારો ભાઈ ખોવાઈ ગયો હશે અને ફોટો મેલાવજો.
હા
એટલે ચોક આજુબાજુ હોય ને કોક ભાળે ને તો એમ કેવું જોણ કરે, નંબર લખાવજો તમારો, એટલે કોક ફોન કરે.
હા, ના ના બરોબર, તમારી વાત તો સાચી છે, એવું જ કરાવું.
હા, અને હું શું કહું છું, અત્યારે તો કોક સાપામ જોવે ને તો કોઈ હટલીને પાડ ના હાલે, પણ નેચે છે ને કોક ઇનામ મેલાવજો.
હા, ઇનામ
ઉવે, પૈસા અમુક લખાવજો કે આટલા પૈસા મળશે. એટલે શું ખબર અત્યારે વસ્તી કેવી થઈ ગઈ, પૈસા સારું તો મરે છે.
તે કશો વાંધો નહીં, આપણે પાંચસો રૂપિયા ઇનામ લખી દેવાની છે.
એટલે એ તમે સરપંચ છો ગોમના અને તમારો ભાઈ ખોવાણો છે, પાંચસો રૂપિયા મળ્યો છે.
એટલે પણ બળુભાઈ એ તો એટલું જ હોય તાને, ભાડે હોય તો ખાલી બતાવવાનો, ફોન કરવાનો, એટલું જ પૈસા હોય તાને.
અલ્યા સરપંચ એવું ના હોય, વાત કરો છો. પછી સાઠ હજાર રૂપિયા તમારે લખાઈ દેવા પડે ફટ લઈને કે તમારો ભાઈ ખોવાણો છે.
એટલે બળુભાઈ એટલા બધા તો કોઈ એની પાછળ ના ખર્ચવાના હોય.
એટલે ચમ ના ખરસવાના વાત કરો છો?
એટલે એટલે પચાસ સાઠ રૂપિયા હજાર રૂપિયા એટલા બધા હુલા ખર્ચવા પડી.
તાણી ચેટલા બે ત્રણ રૂપિયાનો વાત કરો તમારા પૈસે
ના ના બળુભા, હાડો તમારું મન રાખું, દસ હજાર ઇનામ લખાઈ દઉં બસ ન્યા.
કે લખાઈ દેજો.
હા તો હું લખાઈને જ આવું, પેપર જ છપાઈ દઉં.
ઓવે
બળુભા લ્યો હડો તાર હું જઉં. હો.
લ્યો હડો, એટલા હજી હું હંગાત થાય આપણા કરું છું.
એટલે બળુબા, એમાં આપણો શું ફાયદો?
હા, અહીંયા આપણો તો ફાયદો જ છે કીમો.
કે રીતે?
અહીંયા માલઈને ગોતી અને આપણે સરપંચના ઘેર લઈ જા તો દસ હજાર રૂપિયા આપણા.
અહીંયા પણ બળુબા, આમાં કેવું છે ખબર છે?
હા હા
રવિવારના મારા રજા હતી ને કંપની, તાણી તમે કળિયા કોમે ગયા હતા.
હા
તાણી હું સરપંચના ઘેર થઈ નીકળ્યો ને તાણ તો માલે સરપંચના ઘેર જ બેઠા હતા.
યા તારી અટાણું લાવે એવી આટલી આઈડિયા હતી, એ પોણીમ જઈ.
એ બળુબા, આઈડિયા પાણી ડૂબવાની નહીં, ઉપર તરે છે.
હા હા, એ ચી રીતે લે ભાઈ?
જુઓ, સરપંચ એ રહ્યો ઈ એમ ભાઈ માલે ખોવાઈ ગયા, એનું સાપામ સપાયું, બરાબર?
હા હા,
પાછા જડી જાય એવું સપાયું.
ના એવું તો નહીં સપાયું.
મારા જોડે એક આઈડિયા છે,
ચેવી?
કેવી ખબર છે?
અલ્યા ઓય લ્યા ભાઈ, આ રીતે મારા મગજમાં આવી જ હતું.
હા
તમારા આઈડિયા જોરદાર છે હો. લે હડો ભાઈ કે આ સરપંચ ના ઘેર
હા, સરપંચ નાખીએ યાર.
લે હડો.
એટલે ભાઈ આપણી હેડ્યા તો છે બરોબર, ઊંસા થઈ થઈ, પણ સરપંચ નીમો નતો
હા હા હા. અરે બળુપા, વહેલા ના વિચારવું પડે?
શું કરશે એમ કેજો.
આઈડિયા તો ખતરનાક છે મારી જોડે, પણ સરપંચ નિમવાને શું કરશે?
આ તો વાત છે.
કોઈક વિચારો, તમે મોટા છો, કોઈક વિચારો.
એટલે હું વિચારું, તમાર મગજ નહીં, તમે વિચારો.
ના, મારતો નહીં મગજ, હમણાં હાલ દેશી માની સલાહ લાવ્યો તો.
અરે હમું તો બોલો, હાવ કે આખો દાડે મશ્કરી કર કર કરો છો.
ના, તમે વિચારો.
લે હેડો તો ખરા પેલા. એ ભાઈ એક આઈડિયા છે માર જોડે,
હા, કેવી આઈડિયા?
લે હેડો તમે પેલો જુઓ, આઈ મગજમાં
ના,
ચાલે સુધરે તું.
તમે કોક કહો તો મગજમાં આવે, એમને તો શું મગજમાં આવે?
યા આ દારૂડિયાને આપણે લઈ જઈએ અને એ સરપંચ આપણને ના મોને અને કદાચ દેવાળવાનું કરે ને તો આને આડો જ દેવાનો.
હા હમ હા, બરાબર છે. છે મારા મોટા ભાઈનું મગજ છે ને.
તાણી
હા, હું આલ્યું.
શું તમે આલ્યું?
કશું નહીં હોય, ઉભા કરજો.
હેડો. આ ચમ મોતેડીઓ મારી રહ્યા?
શી ખબર, ઉભા કરજો.
એટલે ગટાઈ, એ ગટાઈ, હા
કઈ મારી ગયું છે. એ ગટે, ઉભા થાજો.
ચાલ પડી રહ્યા છે. અરે આવા નાવા
ગટે, કેમ માછલા પાછલા મોમમ તરતા હતા?
એટલે શું વાત કરું, આજ પીવાનો વળ નહીં પડે ને તે મગજની નખ્યા થઈ ગઈ.
એ આટલું પીધું છે તોય.
ઈ તો એને એટલું કોઈ ના આવે.
હા, શું કહો છો?
હું શું કહું છું, મને કમ્પ્લીટ સળી ગયેલું છે, હવે લઈ જઈએ.
હા હા, વીસ રૂપિયાનો ખાલી, બરાબર ને?
ઉએ હા, એ ગટાઈ, તમને વીસ રૂપિયા આલો, પણ તમારે એક અમારું કોમ કરવું પડશે.
કો
શું ગો
અમારે હંગાત હેડો ખાલી.
હડો છે?
લ્યો
ગટાઈ, એ ખાલી ઊભું થઈ જવાનું, કશું બોલતા ના હો.
હા.
લ્યો. હા,
કે ગયા બળ પર પકડજો લે, આરો નક્કા પકડા છે આપણો.
પણ આ દારૂડિયો ઓછો ડખતો હોય તો
હવે ચાર ફૂટનું શરીર છે, એમાં તો કેટલો દારૂ રેડે છે.
તમે કોઈ વળીનું હતું કઈ નાખું?
સરપંચ, આમ ચમ કોઈ મોદા છો?
અરે મોદા તો કશું નહીં, પણ તમે લાગે તો બબાલ કરીને એવું લાગે છે.
કોઈ બબાલ કરી જ નહીં આયા, પણ બોલો ટાટું ટાટું એટલે પૂછ્યું.
અરે અમે તો ઊંઘમાંથી ઉઠ્યા એટલે
એટલે શું ખબર છે, આ તો થોડોક તાવ આવ્યો છે ને, તમને હાલ જ નિશારા આલો છો.
ઓવે લ્યો,
કે વાયરા આમ પડી રહ્યા.
એ બધી વાત પછી આપણી.
આપણે મુદ્દાની વાત કરો.
સરપંચ, પેલા વીસ હજાર રૂપિયા કાઢો,
હા હા લે વીસ હજાર
ખર્ચો અમારો.
તમારો જીઓ ખર્ચો હું ગામમાં નવું કર્યું તમે?
અહીંયા ગામમાં કોઈ નવું નહીં કર્યું. આ તમે સાપા માન્યું તું કે તમારો ભાઈ ખોવાઈ ગયો છે, આ એને ગોતવાનો ખર્ચો.
અલે પણ માર ભાઈ તો કઈએ જડી ગયો.
એ જ વાત છે તાણી કે તમારો ભાઈ જળી ગયો તો એનું તમે સાપામાં પેલું ખોવાનું આલ્યું તું, તો જડ્યો એનું ચમ ના આલ્યું?
અરે હવે ખોવાનો એ વખત દસ હજાર ખર્ચો કરીને સાબુ સપાય તું બરોબર.
હા,
હવે જડી જાય હું લે ફેર દસ હજાર હું ખર્ચો કરું?
એટલે સરપંચ હવે તમે વિચારો કે તમે હવે છપાયું કે માલે ખોવાઈ ગયા, બીજું સાપુ અમારા જોડે આવ્યું તો અમે તો ચેટલા ચેટલા ગોત્યું.
દસ દાડાથી ગોતતા હતા.
એટલે હવે પણ તમે હું લ્યા ગોતવા ગયા હતા પણ?
અલ્યા સાપામાં સપાયું તું એટલે.
અરે સાપામાં તો ભલે સપાયું, પણ તમારે તો આટલા આજુબાજુ ગોતવા કીધું હોય.
ના ના, અમે તો કેટલું ફરી વળ્યા છે, બે કહેજો ખાલી.
ગિરનાર ગયા હતા, મોઢેરાનું સૂર્ય મંદિર તો ભેળું ભેળું એ જોતા આયા. અમે તો આ બાજુ અંબાજી, આ બાજુ દિલ્હી, હમણાં શું આવી બોલવા
અલે પેલું રહ્યું ને દ્વાર દ્વારકા દ્વારકા,
પાવાગઢ, હા દ્વારકા, પાવાગઢ બધે અમે ગોતીને આયા છો.
અને પછી ઓમ થઈને ઓટો માર્યો ને તે શેઠ પાકિસ્તાનની બોર્ડર ઉજી ફરતા આયા છે, ઠેઠ નાળા બેટ ઉજી જતા આયા.
એટલે પણ તમને કોઈને આટલો બધો ખર્ચો કરવાનું કીધું તું?
અહીંયા આખું સાપામ તો આલ્યું તું કે માર ભાઈને ગોતીને લાવવાનો છે.
અરે ગોતીને લાવવાનો છે એ તો વાત સાચી છે, પણ હવે મારો ભાઈ જડી ગયો છે.
એ તો જળી ગયો, એ તો તમે સાપામ જો આલ્યું તું કે માર ભાઈ જળી ગયો છે, તો અમે તો અમે ના ગોતો
ના ના બરોબર, ખર્ચો તો હું ના આલું હવે.
એટલે શું વાત કરો સરપંચ, તમારે સપાવું પડે કે મારો ભાઈ ભાઈ જડી ગયો છે તો કોઈ ગોતતા ના.
એટલે પણ એ તો તમારું હોય ક્યાં ખબર કરવી પડે કે નહીં?
અમે ઘેર ખબર કરવા આવ્યા હતા સાપાની કે તમે પછી આવો,
તાણી.
અરે પ્યા એવું ના હોય, એ તો ક્યાં ખબર કરવી પડે કે જડ્યા કે નહીં જડ્યા, આયા કે નહીં આયા.
પણ અમે તો બહાર દેશમાં ગયા હતા, બધે કોઈ કોઈ ફરતા હતા.
અને સરપંચ એ કણ ગોતતો ગોતતો હોય પાછા ઘેર આવે તો વળી ડબલ ખર્ચો ના થઈ જાય? તો પછી એનો ખર્ચો આ તમે વીસ હજાર રૂપિયા નહીં આલતા તો પછી એટલો બીજો વધારાનો ખર્ચો થાય એ ચોથી આલવાના હતા.
બડુપા હવે જો માર ભાઈ મને જડી ગયો છે, હવે અમારે કશી વાતે અમારે કશું બબાલે કરવી નહીં કે તો જવાઈ દેવો નહીં.
એટલે આ ખર્ચો કર્યો એનું હું તાણી.
એ હવે તમારા બોર્ડે.
એ એ સરપંચ આવું હાવ પોણી ના બેસી જવાય વાત કરો છો.
એટલે પાણી બેસી જાય એટલો તો તમે ખર્ચો કર્યો છે.
પણ અમે શું કરે, તો તમારે વર રાખવી પડે બોલતો પેલા.
અરે હું તમને તો ઘેર કહેવા હતો કે ભાઈ તમે ગોતવા જાજો, બળુભા તમે ગોતવા જાજો.
અલ્યા જાહેરમાં કીધું તું તમે તો ઘેર આવીને કીધું હોત નહીં તો કદાચ અમે આજુબાજુ જ ગોતો. તમે તો હગાવાલે જો તો બધે આમ સાપમ પહોંચી ગયું તું અને કદાચ ના જડ્યો હોત તો તમારું આખા બધે હગાવાલે કેટલું નોમ પેલું થોત.
આ રડો હવે વીસ હજાર તો તમને આલુ બરોબર.
એ સરપંચ વાત કરો તે, આ તો મારા બેટા સટની ગાડી બેસી જતા અને મારા તળિયે ઘસી ઘવાઈ ગયો છે.
શું છે
મારા દસ હજાર રૂપિયા લાવો.
તારા તળિયે ગહાઈ ગઈ એટલે કઈ રીતને લે?
ઓય સરપંચ ખાવા જુએ કે ના જુએ?
ખાવા તો જુઓ બધાને.
તો ટિફિન હું લઈને જાતો.
હે મોટા ભાઈ, આ ના માગી પૈસા
હા હવે કોઈ કેવું નહીં તમને. આલો હવે વીસ હજાર રૂપિયા કાઢી
હું આના આલુ, મને
ચાલે. હા ના આલો, આ તમે ગોતવાનો ખર્ચો કર્યો છો વાયને.
મને છે ને ગોતવાનો ખર્ચો વળી.
એટલે આ હમણાં એક મહિનો ને હમણાં દોત ખંચાઈ નાખ્યું આને હમણાં.
મોટા ભાઈ હજી કો માપે રહેજો ને કે હું જતો રહ્યો પાછો.
નહીં આવતું હવે.
અલ્યા માલય આ તો વળી ગોતવાય નતા જતા ને સાપામાં નતા હાલતા કે ઈને હું ગોતવો છે. આ તો હું પાસે રહીને સાપામાં લવરાયું છે પાછું.
અલે એ બળુબા હક્કા આવતો હળ હળ જૂઠું ના બોલવાનું હોય.
અલ્યા અલ્યા બળુબા, પેલું રકમનું શું કહેતા હતા સરપંચ?
રકમ નો અલ્યા બહી રૂપિયા કહેતા હતા કે ન્યાસે બહી રૂપિયા રકમ લખાવું એમ કે સાપામાં.
હા
એટલે તમારા ભાઈ બહી રૂપિયા જેવો છે
અરે બાહી નતા કીધા, મેં પાંચસો કીધા હતા.
અહીંયા માલે તમારે પાંચસો જેટલી દીધા.
એ મોટા ભાઈ, હું પાંચસો રૂપિયાનો જ છું ખાલી.
અરે તું તો હવે પાંચસો રૂપિયાનો નહીં પણ હું કેવું મારે.
એ મોટા ભાઈ જો પેલથી કહું હો, વધારે ફીરથી બોલ જાય ને હું જતો રહ્યો પાછો, ફેરવા કોઈ નહીં આવું હોય કણ.
અરે કશું કોમે નહીં જતો રહેજે પણ આવતો એના પાછો. આ ભારતો નહીં અત્યારે વીસ હજાર આલવાન છે.
એ તો મારા ના હાલવાના હોય.
શું કહો?
એટલે ફીર જતા રહી તો આપણે પછી ગોતવાનો ડબલ ખર્ચો નહીં લેવો પડે.
હા શું વાંધો, આપણે ફાયદો થાય છે કે?
એટલે પહેલથી માજી લો કીમ.
હા હાલો સરપંચ,
હા
હા
તમે હવે સાપામાં સપાવ, ધોણે ના સપાવ, માલે જા તમે ગોતવા જા, એનો ખર્ચો પહેલથી લાવો.
હવે અમાર જોડે નહીં એટલે એમ કે ચાલીસ હજાર ભેળા આલજો એટલે ગોતી નાખશે.
સરપંચ મને વી ભેળા લેજો.
અરે મારે કોઈનો રૂપિયો આલવો નહીં.
એ સરપંચ વાત કરો છો, પૈસા આલો.
એટલે પણ પૈસા આલું પણ આગળના હજી માલે ઘેરથી.
હાર હડો, કશો હતો નહીં, અડધા લાવો હડો.
પણ અડધા શું કમાલી, હું તો હાથે આવ્યો હતો,
એ હાથે આવ્યો તો તાર કેવું પડે કે હું આવતો રહ્યો છું, સપામાં ફેર સપાવવું પડે કે શું લ્યા નતું સપાયું?
બળુબા હું તમને ઘેર કહેવા પણ તમે દ્વારકા ગયેલા હતા.
ના ના, એમ તો અમારા છોકરા ઘેર છે.
માલે લેતા આવો હડો હવે પૈસા. અને હવે તમારે મજૂરી કરવી પડશે.
મજૂરી હું જ કરું છું તગાન.
અને ચાકો વચ્ચે લેતા પૈસા.
ગટે હું હમણાં આવજો.
એ બળુબા, તમે શેનો લાભ લઈ ગયા લે?
મોકે તો ફાયદો ઉઠાવવો પડે ને.
તમને વીસ રૂપિયામાં લાતા હોય કણ આઈને ચમ આટલું બધું કીધું?
તમે તમારું વળ કરો, હું મારું વળ ના કરું.
એટલે વીસ ના ચોક બહી હોય, તમે તો કેટલા પહોંચ્યા છો?
ગામના સરપંચ.
પણ ઘટાઈ પાંચ હજાર પાક થા હો.
હું નહીં આલું ભાઈ, જુઓ.
નહીં આલો તો પછી ફેરવા કા નહીં લાવો.
હાલ છોડો.
મોટા ભાઈ બોલો પૈસા.
કેટલા હતા બોલો?
બી લાવ નહીં તો અમે ગણી લે.
પસાસી આ તો શાંતિ રાખો. લો ગટે
દસ એન.
ગણી લ્યો. લ્યો ભાઈ વીસ હજાર. અને હવે ફેર ખોવાય તો તમે બે જ ગોતવા ના જતા.
હારું તો તમે સાપામાં એવું સપાવજો કે ભાઈ મારો ભાઈ હોય ક્યારે આવી ગયો છે એટલે કોઈ ગોતવા ના જાતા,
અરે અલ્ફર તો ખોવાઈ જાય ને તો સાપામ નહીં સાપાબુ, મારે જે ખર્ચો થાય ને એ હું ગોતી લાવ્યો.
એમ રાખો.
ઉવે
આ તો ખાલી કીધું સરપંચ છે અમારા ગામના, મને થોડીક ચિંતા થાય કીરી.
મોટા ભાઈ હું શું કહું ખબર હે?
હા.
અરે જે આટલા આલે ને એટલે મને છે ને તો હું જ નહીં જઉં બસ.
અરે હવે તમને તમારા જોડે જ હોય છે પૈસા, તમારે તો ઘર મેલીને જવાના આવે છે આવી રીતના.
તે તો બોલ બોલ કરો એટલે પછી મારે જવું જ પડે.
એ તો કોમ તમે એવું કરો તો બોલવું એ પડે મારે.
સરપંચ જો તમે ગમે તે કોઈ બતાવો હું કરી દઉં તરત. આ કે નળ વધવાનો છે રીતન દેવું, આ ગટર લાઈન ફૂટેલી છે દીકન.
અલ્યા એમ કહું છું કે લડાવાની ચાવી મારો કે થોડી.
એવું છે.
ઉવે
ગટે કમ્પ્લીટ છે, હું ગણ ગણ કરો છો?
એક not missing લાગે છે.
એટલે મિસિંગ તો માલય છે.
કેમ લ્યા?
તાણે હમણાં ખોવાઈ જતા નેઠ આયા હશે બાપડા.
વાત સાચી છે સરપંચ હો.
જેમ કે મોટા ભાઈની આબરૂ છે, નાના ભાઈની આબરૂ જ નહીં.
હાવ કે બહી રૂપિયાની ઇજ્જત છે લ્યો.
અરે બડુબા, કોની આબરૂ તો આખા ગામમાં છે અને અમારે બેવાની.
ઉભા રહો, આબરૂ હોય તો તમે કેમ કોટી પહેરીને ફરો છો? આ આ માલય વાયર આલ્યા છે.
એટલે બધા કોટીઓ પહેરીને ફરશે તો ભાઈ કોમ કોણ કરશે?
એટલે કોમ કરાવવા રાખેલા છે એમને માલઈને તો.
અરે કોમ કરાવવા નહીં રાખેલા, તમે શાંતિ રાખો.
મોટા ભાઈ વાત સાચી છો, તમે કોટી પહેરીને ફરો છો હું એને ફરું છું.
ના ના
એ જો તમે પહેરી રાખો અને ગામમાં વચ્ચે જે કરવાનું છે ને એ બધું તમે કરજો. પકડો.
માલય તમારા સરપંચ શું ગાડી ખબર છે? મજૂરિયું.
ના ના ભિખારી સમજી યા કાઢીને એની કોટી જૂની જૂની આલી માં લઈને.
એ મને જો જો મોટા ભાઈ રાખો તમે ભાઈ,
અલે આઈને તમે આપણે બે લડાવે છે, હું લે મગજમારી કરો તમે?
એ તો હાથ જ કહેતા હતા ને તાણ.
શું સાચું કહેતા હતા? જો કામ કરો છો ને મોના.
જો હજી તો તમારા ઉપરથી ગરમી કે કે કરી છે.
અરે હવે બે હાથ જોડશું, ગરમી નહીં કરતો, તમે તમારું કામ કરો ભાઈ.
સારું લે આ પૈસા તમારા પાસે રાખો, મેં લેવો માં પેલા વાયર બોધવા છે.